નમસ્કાર, ફરી પાછું તમારું સ્વાગત છે આપણા યુટ્યુબના પ્લેટફોર્મ ઉપર. સરસ મજાની એસબીઆઈની અંદર પીઓની ભરતી પ્રક્રિયાની શરૂઆત કરી દેવામાં આવી છે. ટોટલ જગ્યા કેટલી રહેશે, ફોર્મ ભરવાની કઈ છે તારીખ, શું લાયકાત વાળા વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી શકે છે, કેટલી ઉંમર મર્યાદા અને ફીનું ધોરણ જેવી તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોના માધ્યમથી વિદ્યાર્થી મિત્રો મળી જશે. વિડીયોમાં અમારા સુધી બન્યા રહેજો. ચાલો વાત કરીએ sbipo ની અંદર પ્રોબેશનરી ઓફિસરની ટોટલ છસો જગ્યા ઉપર ભરતી પ્રક્રિયાની શરૂઆત થઈ ગઈ છે, બરાબર? કઈ રીતના ફોર્મ ભરવું તેની માહિતી પણ તમને મળી જશે. અભ્યાસની જો આપણે વાત કરવામાં આવે તો ગ્રેજ્યુએશન પાસ, બરાબર, અને ઉંમર મર્યાદા એકવીસથી ત્રીસ વર્ષની અંદર. પરીક્ષાની જે ફી ભરવાની થશે તે જનરલ કેટેગરી, ઓબીસી, ઈડબ્લ્યુએસને સાતસો પચાસનું ચલણ રહેશે, બરાબર? એસસી એસટીને કોઈપણ પ્રકારની ફી ભરવાની થતી નથી. અભ્યાસ અને પરીક્ષા ફી બાદ આપણે પરીક્ષાનો જે કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો કોલ લેટરની તારીખ છે ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર ટૂંકમાં કોલ લેટર ડાઉનલોડ કરવાની શરૂઆત થશે અને એની જે પ્રિલિમ પરીક્ષા છે તે માર્ચમાં યોજાશે અને મેઇન જે પરીક્ષા છે તે એપ્રિલ અને મેમાં યોજાશે, બરાબર છે? આ ફોર્મ ભરવા માટે તમારે સાથે લઈ જવાના જે ડોક્યુમેન્ટ છે તેમાં passport size photograph, signature, Aadhaar card અને ગ્રેજ્યુએશનની માર્કશીટ, બરાબર? વેબસાઇટ પણ આપેલી છે, આ વેબસાઇટ ઉપરથી પણ તમે ફોર્મ ભરી શકો છો અથવા તો કોઈ પણ જે સાયબર કાફે છે તેમાં પણ જઈ અને તમારું ફોર્મ ભરાવી શકો છો. આટલા ડોક્યુમેન્ટની તમારે ટૂંકમાં જરૂરિયાત રહેશે. અને વાત કરીએ કે આ પરીક્ષાની જે સ્ટાર્ટ અને એન્ડ ડેટની, તો આપણે જોઈ લઈએ ફોર્મ ભરવાની તારીખની શરૂઆત સત્યાવીસ બાર બે હજાર ચોવીસથી લઈ અને સોળ એક બે હજાર પચીસ. ખાસ ધ્યાન રાખો વિદ્યાર્થી મિત્રો, સત્યાવીસ બાર બે હજાર ચોવીસથી લઈ અને સોળ એક બે હજાર પચીસ સુધી ટૂંકમાં આ ફોર્મ તમારે ભરી દેવાનું રહેશે અને એની જે ફી ભરવાની છે તે પણ સોળ એક બે હજાર પચીસ લાસ્ટ ડેટ પહેલાં તમારે ઓનલાઈનના માધ્યમથી ભરવાની રહેશે. આવું જ અવનવું અપડેટ અમારી ટેલિગ્રામ, વોટ્સઅપ, યુટ્યુબ, Instagramની અંદર, ફેસબુક દરેકની અંદર સોશિયલ મીડિયામાં અપલોડ કરીએ છીએ, તો તેમાં વિદ્યાર્થી મિત્રો જોઈન કરી શકે છે અને આવા જ લેટેસ્ટ અપડેટ માટે અમને ફોલો કરી શકે છે. ચાલો નેક્સ્ટ અપડેટ લઈ અને ફરી પાછા આવશું, તો રજા લઈએ. આવજો. જય હિન્દ, જય ભારત.